નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/5/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1251 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1220 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1055થી 1261 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1140 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1300 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1216 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1200 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1251 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1148થી 1250 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1225 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1250 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1151થી 1364 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1251 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 955થી 1233 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1246 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1326 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1220થી 1390 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 910થી 910 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1270 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1109થી 1189 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1230 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 700થી 1216 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1180 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1121થી 1340 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1311 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1220 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1222 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1256 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 951થી 1326 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1230 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1306 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.